ગાંધીનગરમાં સચિવાલયથી મહાત્મા મંદિર સુધીના મેટ્રો રૂટનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 12મીએ શુભારંભ કરાશે. રાજ્યના પાટનગર ગાંધીનગરના નગરવાસીઓ અને કર્મચારીઓ માટે નવા વર્ષની સૌથી મોટી ભેટ ફૂલ ફ્લેજ મેટ્રો રેલના રૂપમાં મળી રહી છે. સચિવાલયથી મહાત્મા મંદિર સુધીની મેટ્રો રેલ સેવાના લોકાર્પણ માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી 12મી જાન્યુઆરી 2026ના રોજ વડાપ્રધાન જેનો પ્રારંભ કરાવશે. તો વડાપ્રધાન અમદાવાદ જૂની હાઈકોર્ટથી મેટ્રોમાં બેસી અને મહાત્મા મંદિર આવશે, જ્યાંથી તેઓ અહીં યોજાનાર જર્મન ડેલિગેશનના કાર્યક્રમમાં હાજરી આપશે. ગાંધીનગર સચિવાલયથી મહાત્મા મંદિર સુધીની મેટ્રો રેલ સેવાના પ્રારંભ માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શૈક્ષણિક અને વહીવટી હબ માટે આશીર્વાદરૂપ સેવા આ મેટ્રો લિંક શરૂ થવાથી શહેરના 20 જેટલા સેક્ટરો અને આસપાસના ત્રણ ગામોના લોકોને સીધો ફાયદો થશે. ખાસ કરી અને જૂના સચિવાલય અને સેક્ટર 16માં આવેલી અંદાજે 60 જેટલી સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે હવે મુસાફરી અત્યંત સરળ અને આરામદાયક બની જશે. આ ઉપરાંત આ રૂટ ઉપર આવતી કોમર્સ, પોલિટેકનિક અને એન્જિનિયરિંગ કોલેજ જેવી આઠ શૈક્ષણિક સંસ્થાઓના હજારો વિદ્યાર્થીઓને પણ અવરજવરમાં મોટી રાહત મળશે. પ્રવાસન ક્ષેત્રે પણ અક્ષરધામ અને દાંડી કુટીર જેવા મહત્વના સ્થળો હવે મેટ્રો કનેક્ટિવિટીથી જોડાશે. આ રૂટ ઉપર કુલ પાંચ સ્ટેશનો કાર્યરત થશે. ટેકનિકલ પાસાઓની વાત કરીએ તો અત્યાર સુધીમાં આ લાઇન ઉપર ચારેક વખત ટ્રાયલ રન સફળતાપૂર્વક કરી દેવામાં આવ્યા છે. સીએમઆરએસ દ્વારા તેનું આખરી ઇન્સ્પેક્શન પણ પૂર્ણ કરી દેવાયું છે, જેમાં સુરક્ષા અને સુવિધાઓની ઝીણવટભરી તપાસ બાદ મંજૂરી મળી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. તો આ અંગે સૂત્રોએ જણાવ્યું છે કે વડાપ્રધાન 11 જાન્યુઆરીએ સોમનાથનો કાર્યક્રમ પૂર્ણ કરી અને ગાંધીનગર રાજભવન રાત્રિ રોકાણ કરશે. બાદમાં બીજા દિવસે સવારે સાબરમતી ખાતેના રિપીટ બાદમાં બીજા દિવસે સવારે સાબરમતી ખાતેના નિર્ધારિત કાર્યક્રમમાં હાજરી આપશે. આ કાર્યક્રમ પૂર્ણ થયા પછી વડાપ્રધાન જૂની હાઈકોર્ટ સ્ટેશનથી મેટ્રો ટ્રેનમાં બેસી અને સીધા મહાત્મા મંદિર સ્ટેશને પહોંચશે. બાદમાં મહાત્મા મંદિર ખાતે યોજાનાર જર્મન ડેલિગેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.